દક્ષિણ ગુજરાતમાં છેલ્લા થોડા દિવસથી ભારે મેઘ ખાંગા થતા પૂરની વિકટ સ્થિતિ સર્જાઈ છે. નવસારી, વલસાડ, ડાંગ જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે સર્જાયેલી વિકટ સ્થિતિ તેમજ આગામી સમયમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને ધ્યાને લઈને ઓડિશાના ભુવનેશ્વરથી ભારતીય વાયુદળની સૌથી મોટો અને વિશેષ ગ્લોબલ માસ્ટર પ્લેન સાથે 5 જેટલી એનડીઆરએફની ટીમો સુરત એરપોર્ટ પર આવી પહોંચી છે.
વાયુસેનાના વિશેષ પ્લેન મારફતે એક ટીમ કમાન્ડર તથા 5 ઓફિસર અને 105 જવાનો સાથે રેસ્ક્યુ માટેના સાધન સરંજામ સાથે સુરત ખાતે આવી પહોંચ્યા હતા. દક્ષિણ ગુજરાતના કોઈપણ જિલ્લામાં બચાવ અને રાહતની કામગીરીમાં વિશેષ સહયોગ મળી રહેશે. આ ટીમો કોઈપણ સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા માટે સુરત ખાતે સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે, જેને કારણે ભારે વરસાદથી વધુ ખાના ખરાબી ન સર્જાય તે માટે રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર પાસે કરેલી માંગ મુજબ ખાસ ઓડિશાથી એનડીઆરએફની ટીમોને સુરત ખાતે રાખવામાં આવી છે, જે આગામી સમયમાં કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા કામગીરી કરશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.